જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ દ્વારાવિશ્વ સામાજિક ન્યાય દિવસ ઉજવાયો. ખેડા nadiadના ચેરમેન અને મુખ્ય જિલ્લા ન્યાયાધીશ એન એ અંજારિયાના નેતૃત્વ અને માર્ગદર્શન હેઠળ તાલુકા કાનૂની સેવા સમિતિ nadiadના ચેરમેન અને પ્રિન્સિપલ સિનિયર સિવિલ જજ જીડી પડિયા દ્વારા 20 ફેબ્રુઆરી વિશ્વ સામાજિક ન્યાય દિવસને અનુલક્ષીને મહિલા અને બાળ અધિકારીની કચેરી ખેડા nadiadના સહયોગથી nadiadની સુરજબા મહિલા આર્ટ્સ કોલેજ ખાતે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓને કાયદાકીય જાગૃત અને સશક્ત કરવાના હેતુસર એક વિશેષ કાનૂની જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ. આ વિશેષ કાર્યક્રમમાં સૌપ્રથમ કોલેજના પ્રોફેસર ડોક્ટર રજનીબાળા પટેલ દ્વારા સંસ્થા વતી હાર્દિક સ્વાગત કર્યું હતું. આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે ખેડા nadiadના મહિલા અને બાળ વિકાસ અધિકારી ફરઝાના એન શેખ દ્વારા વિશ્વ સામાજિક ન્યાયની શુભેચ્છા આપતા ભારત સરકાર અને ગુજરાત સરકારની મહિલા અને બાળકોને લગતી વિવિધ કલ્યાણકારી યોજનાઓ તથા પોલીસ સ્ટેશન બેઝ સપોર્ટ સેન્ટરની કામગીરી અને સુવિધાઓ વિશે વિસ્તૃત માહિતી આપી હતી. ત્યારબાદ સખી વન સ્ટોપ સેન્ટરના સંચાલક ભાવિકા જોશી દ્વારા સખી વન સ્ટોપ સેન્ટરની કામગીરી અને સુવિધાઓ વિશે અને જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ જિલ્લા ન્યાયાલય nadiadના લીગલ એડ ડિફેન્સ કાઉન્સલર પ્રિયંકાબેન ગિલેટવાલા દ્વારા મહિલાઓને લગતા કાર્યક્રમો તથા કાયદાઓ, મફત અને સક્ષમ કાનૂની સેવા સહાય વિશેની વિસ્તૃત માહિતી અને જાણકારી આપી હતી. આ કાર્યક્રમમાં 400 જેટલી વિદ્યાર્થીનીઓએ હાજર રહ્યા હતા. Reporter Naresh Ganwani, Gujarat Crime News, Nadiad.